લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે અને તેનું પરિણામ પણ આવી ગયું છે. ત્યારે આ વખતની ચૂંટણીમાં ગુજરાતમાંથી અનેક આચારસંહિતા ભંગની ફરિયાદો સામે આવી છે, પરંતુ આચારસંહિતા ભંગ બદલ કોઈ રાજકીય આગેવાનને સજા પણ થઈ હોય તેવો એક કિસ્સો સામે નથી આવ્યો. ત્યારે આ મામલે હંમેશા ટ્વીટ મારફતે સત્ય ઉજાગર કરનાર જાણીતા અમરેલી ભાજપના નેતા ડૉક્ટર કાનાબારે વહીવટીતંત્ર પર કટાક્ષ માર્યો છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ચૂંટણીની આચારસંહિતાના મુદ્દે અમરેલીના નેતા ડૉક્ટર ભરત કાનાબારે tweet કર્યું છે, જેમાં તેમણે આચારસંહિતા મામલે વહીવટીતંત્રની કામગીરી સામે સવાલ ઉઠાવતા કટાક્ષ કર્યો છે. આચારસંહિતા ભંગ બદલ કાર્યવાહી ન કરવાનું તંત્રનું ચૂંટણીની આચારસંહિતાનું મોટું દુપ્પલ ઉજાગર કર્યું છે. ભરત કાનાબારે ટ્વીટમાં લખ્યું છે કે આ વખતે 17 માર્ચથી લાગુ પડેલા આચારસંહિતા 84 દિવસ અમલમાં રહી હતી, ત્યારે આચારસંહિતાના ભંગ બદલ કોઈ રાજકીય આગેવાનને સજા થઈ હોય તેવો એક દાખલો સાંભળ્યો નથી. પણ વહીવટીતંત્રને આટલા લાંબા સમય સુધી લકવો થઈ ગયો હોય, જેનો દંડ નિર્દોષ પ્રજાને ભોગવવાનો વારો આવ્યો છે. લોકોના વ્યાજબી કામો રખડે છે. આચારસંહિતાને બહાને પેધી ગયેલા કર્મચારીઓએ લોકોને કામનો ટાળવાનું બહાનું મળી ગયું હતું. વહીવટીતંત્રના કર્મચારીઓને આડે હાથે લેતા ડૉક્ટર ભરત કાનાબારે કહ્યું હતું કે જેમ મરઘી ઈંડા ઉપર બેસી રહે છે તેમ કર્મચારીઓ પણ ફાઇલ ઉપર બેસી રહે છે. આમ આચારસંહિતાનો અર્થ એવો નથી કે રોજબરોજના વ્યાજબી વપ લઈ શકાય, પણ નાચવાનું નહીં અને આંગણું વાંકું એ કહેવત પ્રમાણે લોકસભા અને પછી વિધાનસભાની ચૂંટણી અને પછી વધારામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ, એમ સરવાળે 5 વર્ષમાં 5થી 6 મહિના તંત્રને તાળું લાગી જાય છે અને અન્ય સમયમાં કાચબાની ગતિએ કામ કરતું વહીવટીતંત્ર આચારસંહિતાના નામે મૂર્છામાં આવી જાય છે. આમ ભરત કાનાબારે આચારસંહિતાના મુદ્દે લોકોના કામો ટાળતા કર્મચારીઓ ઉપર કટાક્ષ કર્યો છે, ત્યારે ખુદ ભાજપના જ નેતાઓ વહીવટીતંત્રની નિષ્ક્રિયતા મામલે પોતાનો અવાજ ઉઠાવ્યા છે. ત્યારે આપ ખરેખર શું માની રહ્યા છો કે આચારસંહિતાના નામે તંત્ર અને તેમના કર્મચારીઓ લોકોના કામ ટાળી રહ્યા છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.